છોટાઉદેપુર જિલ્લામાં આવેલા ભારજ નદીનો બ્રિજ બેસી ગયો. શિહોરી ચોકડી પરનો ભારત બ્રિજના પિયર નંબર ચાર ઉપર સેટલમેન્ટ આવતા તમામ પ્રકારના વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે. ઉપરવાસમાંથી આવતા પાણીની ભારે આવક અને અતિભારે વરસાદના પરિણામે ભારત બ્રિજના પીઆર નંબર ચાર ઉપર સેટલમેન્ટ આવેલ છે, જેથી સિહોર ચોકડી પરનો ભારત બ્રિજ તમામ પ્રકારના વાહન વ્યવહાર અને લોકોની અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે.